હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ. તો બેન, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે સરસ મજાનું બાલા ગામની અંદર શ્રી રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ થવા જઈ રહ્યો છે. તો યજ્ઞ મંડપ નિમિત્તે સરસ મજાની જે સ્તંભની અત્યારે તમે જોઈ શકો છો કામકાજ બધું ચાલુ છે અહીંયા. સરસ મજાનું જો રામદેવજી જો બધા લોકો સોગઠનું કામ કરી રહ્યા છે અને ખાસ આ બાજુ જે સ્તંભ છે એ પણ અત્યારે લગભગ કમ્પ્લીટ થઈ ગયો છે. અને જે આ સોગઠ છે રામદેવજી મહારાજની, એ સ્તંભ મહારાજ થોડી જ વારની અંદર જોડી દેવામાં આવશે. અને ખાસ કરી ડાલીબેનના દર્શન પણ કરશું આપણે, રામાપીરના દર્શન કરશું. અને જે આ લોકો શણગારી રહ્યા છે સોગઠ, એ અમારે જ્યારે સોગઠ જોડવામાં આવશે એ બધી જ વસ્તુ આપણે જોવું. અને થોડોક મેળામાં પણ નજર મારી તમે જોઈ શકો છો, જ્યાં જોવો ત્યાં સરસ મજાનો ઘણા બધા શ્રદ્ધાળુઓ આવી ગયા છે. તો ચાલો ધીરે ધીરે જઈએ અને કેવો મંડપ છે અને કેવી સોગઠ છે બધું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીએ. તો જો ભાઈ, આ સોગઠની અંદર જે રામદેવજી મહારાજના સ્તંભની અંદર સોગઠની અંદર જે અંદર ચોરી લગાવવામાં આવે, દર વખતે આપણે લેટ થઈ જાય. જો બાલાગામના મંડપની અંદર સરસ મજાનું આવી રીતના કંઈક સોગઠની ચોરી છે. આપણે પિત્તળના બેડા તમે જોઈ શકો સરસ મજાના, અને લગભગ બધું તૈયાર થઈ ગયું છે. ભાઈ, રામદેવજી મહારાજની જે સ્તંભની સોગઠ છે એને સ્તંભ વારે લગભગ આગળ થોડીક વારની અંદર જોડી દેવામાં આવશે. બધા સ્વયંસેવકો છે બધા જો આરે ભેગા થઈ ગયા, તમે જોઈ શકો છો. અને દર વખતે મંડપની અંદર રામદેવજી મહારાજની જે સોગઠ હોય એ જોડવાનો જે અવસર છે એ ભાગ્યશાળી લોકો જ લઈ શકતા હોય છે. તો આપણે પહોંચી ગયા આ વખતે આપણે બાલાગામ પણ. થોડી જ વારની અંદર તમે જોઈ શકો છો આ સોગઠ છે એ થંભની અંદર લગાડી દેવામાં આવશે. જો ભાઈ, તો ઉપર લીધી સોગઠ.
સરસ મજાના આપણે જે રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ થઈ રહ્યો છે બાલાગામની અંદર, ત્યાં મંડપની લગભગ બધી સંપૂર્ણ કામગીરી છે આપણે આગળ જોઈ. અને ખાસ અહીંયા તમે જોઈ શકો છો ડાલીબાઈની ઝૂંપડી છે. અને દર વખતે ઘણા બધા લોકોની કોમેન્ટ હોય કે ડાલીબાઈના દર્શન કરાવો, તો ફાઇનલી આપણે ડાલીબાઈની ઝૂંપડી ગયા છે. અને ચાલો ડાલીબાઈના દર્શન પહેલાં કરી લઈએ અત્યારે રાતે જ. ફાઇનલી આપણે શ્રી બાલાગામની અંદર રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ થવા જઈ રહ્યો છે. થોડી જ વારની અંદર આપણે જે મંડપનું સંપૂર્ણ વસ્તુ જોઈ, પણ અહીંયા જેમ તમે જોયું એમ અત્યારે આપણે ડાલીબેનની ઝૂંપડી કહેવાય, ડાલીબાઈની ઝૂંપડી, ધરમની ઝૂંપડી, ત્યાં આવી ગયા, તમે જોઈ શકો છો. અને લગભગ પાટની અંદર વિડીયો બનાવવાની પરમિશન છે કે નથી આપણને ખબર નથી, એ છતાંય અહીંયા લગભગ પાટ ખુલ્લો હોય તો લગભગ બધા લોકો શૂટિંગ કરતા હોય છે, પણ ફાઇનલ ખબર નથી. તમે જોઈ શકો છો આ ડાલીબેનનો પાટ છે, એના પણ આપણે દર્શન કરી લઈએ. અને ખાસ કરી અહીંયા તમે જોઈ શકો છો ડાલીબેન પણ અહીંયા બેઠા છે, તો એના પણ તમને દર્શન કરાવી દો રૂબરૂ, તમે જોઈ શકો. ફ્રેન્ડ્સ, આજે બાલાગામની અંદર સરસ મજાનો જે રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ થઈ રહ્યો છે, તો ભંડારાની અંદર આપણે પહોંચી ગયા છે. અને પહોંચી તમે જ્યાં નજર કરશો ત્યાં લગભગ આપણાથી ગણ્યા ગણાય નહીં એટલા અલગ અલગ પ્રકારના નાના નાના મોટા મોટા ટ્રેક્ટરો એ તમે જોઈ શકો છો. પ્રસાદી છે આપણે પકવાનની સરસ મજાની. અને તમે અહીંયા જોઈ શકો છો આ બધું બધી બાજુ મોટા મોટા જે ટ્રેક્ટર છે ગુંદીને ગાંઠિયાના બધા હબાવ ભરી અને પૂર્ણ ભરીને રાખી દીધા છે. કેમ કે સવારે જ્યારે રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ ખડો થશે ત્યારે શ્રદ્ધાળુઓને પ્રસાદી માટે થઈને તમે જોઈ શકો છો 1 2 3 4 5 6 6 દુ 12, 6 તેરી 18, લગભગ એમ સમજો ને કે 40થી 45 જેટલા ટ્રેક્ટર નાના મોટા બધા છે એ પ્રસાદીના ભર્યા છે. તમે જોઈ શકો છો, અત્યારે લગભગ બધી તૈયારી થઈ ગઈ છે. જય રામાપીર બાપા.
જય રામાપીર.
શું કે સવારની પ્રસાદી, સવારની પ્રસાદીની તૈયારી શું કે?
પ્રસાદી તૈયારી જ છે બધે.
ભાઈ ભાઈ, આ બધા ટ્રેક્ટર કમ્પ્લીટ, હા બધા કમ્પ્લીટ ભરીને રાખી દીધા.
આ બધા ટ્રેક્ટર પ્રસાદીમાં સવારમાં વાપરવાનું. હો, કોઈ પ્રસાદ વિના જવાનું નહીં.
હે ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં.
એટલો આભાર. રેડી? હા,
તો બાપાએ સરસ મજાની વાત કરી કે જો આ બધા ટ્રેક્ટરો છે એ સરસ મજાના પ્રસાદીના બધા ભરી દીધા, તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના ગુંદી ગાંઠિયા કે જે હોય. તો આ જે રામદેવજી મહારાજનું યજ્ઞ મંડપ છે એની સવારે જોરદાર જે કંઈ ખડો થવાની તૈયારી છે એ ઉપલક્ષમાં સરસ મજાના અહીં તમે જોઈ શકો છો બુંદીનું પણ આખે આખું ટ્રેક્ટર ભર્યું હતું. પણ અત્યારથી જ લોકો પ્રસાદી લેવા માટે ઉમટી પડ્યા. તમે જોઈ શકો છો આગળ જોઈએ એમ કે પ્રસાદી લોકો લઈ રહ્યા છે.
પ્રસાદ લેવો ચાલુ છે, ચાલુ જ છે, બધો કમ્પ્લીટ ચાલુ.
પ્રસાદી અત્યારે પણ ચાલુ છે ને? ચાલુ જ છે. સરસ છે, કાંઈ ઘટે નહીં.